તો પહેલાં તો જુઓ, આપણે આદિવાસી સમાજને સુધારવાની વાત આવી રહી છે, તો એ આ વિડીયો તમને જોઈને થોડું અનુકૂળ આવે તો ધ્યાન રાખજો, આપણે આવું કરવું જોઈએ આદિવાસી સમાજને.
જેતરા બી તમુ મોટા ફળિયામાં ગામમાં બઠા ગામ સલાડી રા, ફળિયો સલાડી રા, જો દહેજ લીરો અને દહેજ આલી રો, જ્યાં તક ત્યાં નહીં સમજ હે ત્યાં તક યુ ચીજ બંધ નહીં થઈ શકે. દારૂ પરંપરા સાલી રીત મહોડાના દારૂની ધાર નાખીને કામ ચલાડી શકે. અને જ્યાં દારૂ નહીં પીવે, આખો સાલ દારૂ પીવા નહીં જડે, જેમ તેમ તાળી પીન યા હેલું પેલું પીન જેમ તેમ સલાડ લે, ત્યાં વિવામાં આવીને શું કહે, નહીં મારી યો નહીં ચાલે, માર પેલું એમ બી ચાલે, માર પેલું ફલાણું ઢીમકું ચાલે, માર ડબલું ચાલે. એ વાત એવી છે કે જેના સોરી પરણાવી હોય તો કહે કે માર લેવાનું છે દહેજ, દહેજ તો લેવાના. અને જેના સોરો પરણાવવું હોય તો કહે કે નહીં, દહેજ તે બંધ થવું જોવે, ડીજે બંધ કરવાનું છે, અંગ્રેજી જેટલો બી દારૂ છે તે બધો બંધ કરવાનો, ખાલી દેશી મહોડાનો દારૂ ચાલે. અને દહેજમાં દહેજમાં એક લાખ એક લાખ ઘડી નાખ્યો, કેમ કે ખર્ચો પાણી થાય કરીને એક લાખ દહેજ કર્યું છે. હિનથી વધારે અગર તેનું હેલું પેલું કરે તે તેના પર કાર્યવાહી બી થાય. ખુદ સોરાનો બા સોરીનો બા ત્યાં બી બધા સમજ હે, તેર જૈન યુ આંદોલન સફળ થાય.
તો વિડીયો તમે જોઈ લીધો છે. વિડીયો તમને અનુકૂળ આવ્યો હોય તો આ વિડીયોનું પાલન કરજો અને આ વિડીયોને આગળ શેર કરજો, કેમ કે આપણા આદિવાસી સમાજ માટે આટલું તો ઘણું છે, કેમ કે સુધરવા માટે તો આ જરૂર કરવું જ પડશે. અને આગળ આ વિડીયો જો. દોસ્તો, ભાવેશ ખાંટે પણ બે હજાર પચીસમાં એમના ગીતનો સુધારો કરી લીધો છે દોસ્તો. તો આપણે પણ થોડો ઘણો સુધારો કરવો પડે અને આપણે એકબીજાથી મળીને રહેશું તો જ આ સુધારો થશે.